જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. અને મિત્રો, આજે આપણે રાયડામાં ખાતર નાખવા આવ્યા છે. રાતે ચાર વાગે પાણી વાવવાનું છે. જે આપણે પહેલાં વિડીયોમાં બતાવેલું છે રાયડો મિત્રો, એ છે ફૂલડે આવી ગયું છે. અને આ બીજી વાર ખાતર નાખીને પીશે એટલે જોરદાર થઈ જાય. એ પણ જેવું થાય એવું આપણે વિડીયોમાં બતાવશું. અને આ વખતનો છે, પાછળ કેમેરા બતાવો. તો મિત્રો, આ વખતનું છે. હાલે આ બીજું પાણી પીશે એટલે આપણે ખરડીએ પાયા પછી પાણી વાળ્યું નહીં, આજે વાવવાનું છે. આ તો હરખી રીતે થઈ જાય. આપણે આ વખતના રાયડામાં ખાતર નાખવાનું છે. આમાં પોખાઈ જશે, પણ ડબલ વાર પોખાઈ જાય. મિત્રો, આપણે રાતે ચાર વાગે પાણી લાઈટ આવશે. લાઈટ ચાર વાગે ચાલુ કરવાનું છે એટલે આપણે વીડિયો બનાવશું. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો. ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આપણે ઘરે જઈ રહ્યા છે. હવે આજનો ટાઈમ થઈ ગયો છે.
તો મિત્રો, આપણે રાત આવી ગઈ છે અને પાવડો લીધો છે ટ્રેક્ટરમાં.
તો મિત્રો, આપણે રાત પાણી ચાલુ થઈ ગયું છે અને પાઇપ પણ થોડી નીકળી છે, એને કરવાની જરૂર છે. એમાંથી મિત્રો, આપણે રાયડાવાળા ખેતરમાં આવી ગયા છે અને પાણી પણ ચાલુ કરી દીધું છે અત્યારે. મિત્રો, આ વખતનું છે. રાયડો આજે પાણી વાળ્યું છે. ચાર વાગ્યાવાળો કાપ છે, ચારથી બારનો, દિવસે બાર વાગે જતી રહેશે. તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને. અને આપણે દાડો સુરજ દાદા પણ નીકળ્યા છે, તૈયારીમાં છે. અને આપણે આ બે વાગે પાઈ દેવા આવ્યા છે, બે પતી ગયો છે, બાકીમાં બે પેલી બાજુ બાકી છે. પછી અહીંયાથી અહીંયા વાઘીને સડક બાકી છે. લગભગ આઠ નવ વાગે પી રહે, પછી આપણે પેલા ઘાસમાં વાવવાના છે ને એરંડા પાવાના છે. ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. સવાર સવારમાં બધા મિત્રોને. અને આપણે આ બે વાગે પાયા છે, એ બાકીનો બાકી જ છે. મિત્રો, આ વખતમાં આપણે પાણી ચાલો વાવીએ. ચાલો વાળી તૈયાર થઈ ગયો.
મિત્રો, આપણી ચેનલમાં વોચ ટાઈમ ઘણો બધો ઘટી જાય છે મિત્રો, સપોર્ટ કરતા રહો, વિડીયો શેર કરો મિત્રો. તો વિડીયો આપણે મિત્રો આપણે રાયડોમાં એક વાગ્યું બાકીનું છે, એ પાઈ જવા આવ્યું છે. હવે આપણે અહીંયા મિત્રો વિડીયો લાંબો થાય છે તો વિડીયો અહીંયા પૂરો કરશો. અને આ વખતનો આપણે રાયડો છે મિત્રો. ચેનલમાં ઘણો બધો વોચ ટાઈમ ઘટી ગયો છે, સપોર્ટ કરતા રહેજો અને વિડીયો જોશો તો ટાઈમ મળશે અને સપોર્ટ કરતા રહો. ચેનલ નવા હો તો સબસ્ક્રાઈબ કરો.